બનાસકાંઠાની કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. કોન્ટ્રાક્ટરોની બેદરકારીને કારણે ગાબડા પડી રહ્યા છે. થરાદના શેરાઉ રણશેરી વચ્ચેથી પસાર થતી કેનાલમાં ગાબડું પડ્યું. નર્મદાની દૈયપ માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું છે. ખેડૂતના ઉભા પાકમાં કેનાલનું પાણી ફરી વળ્યું. રાયડો, જીરું સહિતના ઉભા પાકમાં પાણી ફરી વળ્યું છે. કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. ખેડૂતે જાતે નુકસાનીનો વીડિયો બનાવી રોષ વ્યક્ત કર્યો છે. અલ્કેશ રાવ સંવાદદાતા બનાસકાંઠાથી ફોન લાઈન પર. જી અલ્કેશ, જે રીતે કેનાલમાં ગાબડું પડ્યું છે કે જેના કારણે ખેતરોમાં પણ પાણી ફેલાયું છે, હાલ શું સ્થિતિ છે? કોઈ સમારકામ કરવામાં આવ્યું કે કેમ?
જોઈ, જિલ્લાના સરહદી વિસ્તારની અંદર કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો છે યથાવત છે ને જેના કારણે ખેડૂતો છે તે પરેશાન થઈ ગયા છે. થરાદના શેરાઓ રાણસેરી વચ્ચેથી પસાર થતી નર્મદાની દૈયપ માઇનોર કેનાલ ઓવરફ્લો થયા બાદ તેની અંદર ગાબડું પડ્યું છે અને ગાબડું પડતા ખેડૂતના ખેતરમાં ઉભેલા રાયડો, જીરું સહિતના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. કેનાલમાં ગાબડું પડતા લાખો લીટરનો પાણીનો વેડફાટ થયો છે. એક બાજુ ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળતું નથી તો બીજી બાજુ નર્મદા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વારંવાર કેનાલની અંદર ગાબડા પડી રહ્યા છે અને આખરે ખેડૂતોએ નુકસાનીનો જાતે વીડિયો ઉતારીને રોષ વ્યક્ત કર્યો છે. મહત્વની વાત એ છે કે ખેડૂતોના ખેતરમાં અનેકવાર કેનાલની અંદર ગાબડા પડવાના કારણે પાણી ભરાઈ જાય છે અને તેમનો મહામૂલો પાક છે તે બરબાદ થઈ જાય છે, પરંતુ નર્મદા વિભાગના અધિકારીઓ છે તેઓ આંકડા કાન કરી રહ્યા છે અને આખરે ખેડૂતો છે તે બરબાદ થઈ રહ્યા છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો Zee 24 Kalak પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં બનાસકાંઠામાં ગાબડું પડતા હાલ તો ખેતરોમાં પાણી ફરી વળ્યા છે.